ટૂંકા ગાળે અને ટૂંકા રસ્તે સંપત્તિ આવતી જાય. મા સરસ્વતીના આશીર્વાદ વગર લક્ષ્મીનો પ્રવાહ એટલો બધો વધતો જાય કે આપણે વિકાસની ચકાચોંધમાં, અલગ દુનિયામાં, અલગ પ્રકારના સોશિયલ મીડિયાના કવરેજમાં, અલગ પ્રકારનું કન્ટેન્ટ જોવામાં, અલગ વ્યક્તિઓ અને માણસોને આદર્શ માનવામાં એટલા બધા ખોવાતા જઈએ કે સંસ્કૃતિ, સભ્યતા, સંસ્કાર નામના શબ્દો સાથે બહુ લેવા દેવા ન રહે. ત્યારે આ આંધળા વિકાસની દોટમાં, એની ચકાચોંધમાં આપણે ચારેય બાજુ જે દુનિયામાં ખોવાયેલા છીએ એના અજવાળામાં એવી પૂરી સંભાવના છે કે આપણો આ વિકાસ આપણને અમેરિકા કે કેનેડા તો બનાવી દેશે, પણ એક વાતની ગેરંટી છે, આપણે ભારત નહીં હોઈએ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આપણે ભારત કેમ ન હોઈએ નહીં હોઈએ એના બહુ જ બધા કારણ છે. એડલ્ટરી એટલે કે વ્યભિચાર એ દુનિયામાં આજે ઊભો થયેલો સવાલ નથી કે ભારતમાં નવી નવાઈની ઊભી થયેલી સમસ્યા નથી. એવું નથી કે ભૂતકાળમાં આ પ્રકારની ઘટનાઓ સામે નહોતી આવતી ને અચાનક જ આવી ઘટના સામે આવી છે એટલે સમાજે ચિંતા કરવાની જરૂર છે. પણ હા, એના આંકડા જોતા, એના પર થયેલા રિસર્ચ જોતા, સર્વેના તારણો જોતા હવે એ સમજવાની જરૂર છે કે આ સ્થિતિ આપણને એવી ગૂંગળામણ બાજુ લઈ જઈ રહી છે કે જ્યાં ના માણસો અમેરિકા બની રહ્યા છે કે ન માણસો ભારત બની રહ્યા છે અને એના વચ્ચેના ઓઢવમાં આપણે ગુનાખોરીની દુનિયામાં ધકેલાઈ રહ્યા છે. બે ઘટનાની મુખ્યત્વે વાત કરવી છે. ભાવનગરના એસીએફ શૈલેષ ખાંભલાએ કરેલા પોતાના પત્ની અને બાળકોની હત્યાની. એક વ્યક્તિ અધિકારી તરીકેનું જીવન છે, સરસ મજાની નોકરી છે, પત્ની છે, બે બે બાળકો છે, એક દીકરો અને એક દીકરી, એટલે હમ દો હમારે દો પ્રકારની જે કાલ્પનિક આદર્શ પરિવારની વ્યાખ્યા હોય એ બધી જ વ્યાખ્યામાં ફિટ થાય એ પ્રકારનું એનું જીવન છે. રબારી સમાજમાંથી આવે છે, સામાજિક રીતે પણ બાકીનો મેળ જોતાને જે રીતે આખો સમાજ પડખે ઊભો રહ્યો હતો શરૂઆતના દિવસોમાં, એ બધું જોતા ક્યાંય કશું આપણને દૂરથી એવું ન લાગે કે કોઈ સમસ્યા હશે, પણ દરેક વખતે દૂરથી દેખાય એ બધું સાચું નથી હોતું. શૈલેષ ખાંભલાને એના જે પ્રાઇમા ફેસી જે રિપોર્ટ આવ્યો કહી રહ્યા છે કે એમના જેટલા પણ પોસ્ટિંગ રહ્યા એ દરમિયાન એમને કોઈને ને કોઈની સાથે અફેર રહ્યું અને એમના એ સંબંધોના કારણે હવે એ પતિ અને પત્ની વચ્ચે એટલી બધી સમસ્યાઓ વકરી કે એના પછી બે હજાર બાવીસ પછી એ ગીરમાં ફરજ દરમિયાન ગીરમાં જ વન વિભાગમાં કામ કરતા એક મહિલા કર્મચારીના સંપર્કમાં આવ્યા. એ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ વિકસ્યો અને એ બંનેના સંબંધના કારણે સતત ગૂંગળામણ અનુભવતા શૈલેષે પત્નીને છૂટાછેડા આપવાનું ન વિચાર્યું, પત્નીથી છૂટા થવાનું કે કોઈ પણ રીતે સમજાવીને અલગ થવાનો રસ્તો ન વિચાર્યો. એણે સીધું જ હત્યાનો પ્લાનિંગ કરી નાખ્યો. એસીએફ શૈલેષ ખાંભલાએ પોતાની સગી પત્ની અને પોતાના સગા બે બાળકોને પોતાના જ ઘરની બહાર મારીને દાટી દીધા અને એના પછી પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે દસ દિવસથી તમે જેને બહાર શોધી રહ્યા છો અને જે વ્યક્તિ દુનિયાની સામે મારી પત્નીને બાળકો ખોવાઈ ગયા છે એ પ્રકારનો ડોળ અને નાટક કરી રહ્યો છે, એ વ્યક્તિ પોતે હત્યારો છે. પોલીસે એને જ્યારે ઝડપ્યો અને પછી એનું કારણ શું, હત્યા પાછળનો મોટિવ ઇરાદો શું એ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે એને કોઈ બીજાની સાથે પ્રેમ હતો.
પ્રેમ હવે પ્રેમ પ્રકરણોમાં ફેરવાઈ રહ્યો છે, એટલે પ્રેમ પ્રેમ નથી રહેતો, એના કારણે બીજા એટલા બધા પ્રકરણો પેદા થઈ રહ્યા છે કે જે સમાજને અતિશય અશાંતિ બાજુ ધકેલી રહ્યા છે. સૌથી પહેલા આ વિષય પર પોલીસનું શું વર્ઝન છે, પોલીસ શું કહી રહી છે, સાંભળીએ એમને.
એવું હતું કે એને પાંચ તારીખે એને મર્ડર કર્યું, પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં. પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી હતી, એ બધું કર્યું. છ તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટી વાટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું. પછી જે છે બે ત્રણ દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે. પછી સાત તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા. પછી એ છેલ્લા ચાર પાંચ દિવસથી સુરત હતા. અને એક વસ્તુ છે કે એ પાંચ તારીખે રાત્રિ એટલે પાંચ છ ની નાઇટ જે છે એ અહીંયા એનો રોકાણ અહીંયા નથી હતું, એના ઘરે ભાવનગરમાં હતા, તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કંઈ આજુબાજુમાં ફરતા હતા. તો એને ક્યારે પણ જે મર્ડર પછી ઘરમાં રાત્રિ રોકાણ કર્યું એવું નથી. પીએમ રિપોર્ટ આવશે તો એ વિસરે પણ લીધું છે, એની બધી એફએસએલ એનાલિસિસ કરશે, એ જેટલું ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય.
એના એના અફસોસ છે એના ચહેરા ઉપર કે બાળકોની હત્યા.
નહીં, બિલકુલ અફસોસ નથી, નથી નાટક કરે છે, બિલકુલ અફસોસ નથી. એને એમ.
પોલીસે કહ્યું કે એ જે છોકરી છે એની તપાસ કરવામાં આવશે અને પછી આખી આ ઘટનામાં શૈલેષ ખાંભલા કરતાં વધારે દોષી તે પેલી એક ત્રીજી મહિલા છે, એ રીતે એને આખી આ વાતને પ્રસ્થાપિત કરવાની કોશિશ થઈ. સમય જતાં ખબર પડી જવાની છે, અદાલતમાં ખબર પડશે કે છોકરી દોષિત હતી કે હત્યામાં સહભાગી હતી કે કેમ. પ્રશ્ન એ છે કે બે માણસો વચ્ચે બધું જ બરાબર નથી અને એ બધું જ બરાબર નથી એ બંનેને એ છૂટા થવાની જગ્યાએ એ લોકો એવા સંબંધોની ગૂંગળામણમાં અટવાતા જાય છે કે જેને કારણે એ આ સ્થિતિ સુધી પહોંચે છે. રાજકોટમાં એના બે દિવસ પહેલાં આવેલી ઘટના, એટલે આ લોકોની હત્યા પહેલાં થઈ હતી, રાજકોટનો કિસ્સો બે દિવસ પહેલાં સામે આવ્યો હતો. રાજકોટમાં એક યુવાન, વીસ વર્ષનું એમનું લગ્ન જીવન, એટલે પતિ અને પત્ની લાલજી અને ત્રિષા પઢિયાર નામના એક હસબન્ડ અને વાઈફ, વીસ વર્ષથી એમના લગ્ન હતા, એમને અઢાર વર્ષનો દીકરો હતો. પણ તૃષા પઢિયારને છેલ્લા કેટલાય સમયથી એમનો કૌટુંબિક જે ભત્રીજો થાય એની સાથે, વિશાલ નામના એ છોકરા સાથે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતા. લાંબા સમય સુધી બંને વચ્ચે અફેર હતું. તૃષા પોતાના પતિને છોડીને પોતાની બહેનપણીઓ સાથે અલગ ફ્લેટમાં રહેવા માટે જતી રહી હતી. મહિલા એમ પણ પોતાના પતિથી લાંબા સમયથી અલગ રહેતી હતી. એ તૃષા નામની મહિલાએ પોતાના પ્રેમી સાથે મળીને એક મહિના પહેલા લાલજી, જેનો પતિ કાનૂની રીતે પતિ હતો પણ સાથે નહોતા રહેતા, એની સામે ફરિયાદ પણ નોંધાવી હતી. લાલજી સતત પ્રયત્ન કરતો હતો તૃષાને સમજાવવાનો કે આપણે બધું ભૂલી જઈએ, જે થયું એ બધું ભૂલી જા, પણ તું મારી સાથે આવી જા, અઢાર વર્ષના દીકરાની સામું જો અને આપણે બંને ફરીથી બધી નવી શરૂઆતો કરીએ. એ નવી શરૂઆત એ બંને વચ્ચે નહોતી થઈ શકતી અને એક દિવસ એવો ઝઘડો થયો કે લાલજી રિવોલ્વર લઈને આવ્યો, એણે પોતાની પત્નીને ગોળી મારી અને પછી પોતાને ગોળી મારી દીધી. લાલજીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, તૃષાનું હોસ્પિટલમાં મૃત્યુ થયું. અને એના પછી બાકીના બધા લોકો બૂમો પાડતા હતા કે આણે આને ચઢાવીને આણે આની સાથે આ કર્યું ને જે ત્રીજા કે ચોથા જે પણ માણસો કે છોકરીઓ એ બધા પર એ આરોપ નાખવાની અથવા આખી ઘટનામાં એ લોકો પર દોષારોપણ કરવાનો પ્રયત્ન થયો. આ ઘટનાઓ એવી છે કે જે હત્યા સુધી પહોંચે છે. એવી આ આ પતિએ પત્નીને મારી હોય પ્રકારની ઘટનાઓ છે, એનાથી ઉલટી ઘટનાઓ આપણે જોઈ ચૂક્યા છીએ કે એક છોકરી કે એને કોઈની સાથે પ્રેમ છે અને પછી એ કોઈ લગ્ન કરે છે એક પુરુષની સાથે અને લગ્ન કરવાના દસ દિવસમાં કાં તો એક વર્ષમાં કે બે વર્ષમાં એ પતિની હત્યા કરી દે છે અને કોઈ હનીમૂન પર લઈ જાય છે અને પછી નોર્થ ઇસ્ટમાં જઈને મેઘાલય જેવા રાજ્યમાં જઈને હત્યા કરે છે. કોઈકનો પતિ વિદેશ ગયેલો હોય છે, એ પત્નીને ખુશ રાખવા માટે પોતાના પરિવારથી અલગ રહેતો હોય છે અને કોઈક સનકી એકદમ ડ્રગ્સ લેતા વ્યસની માણસના પ્રેમમાં પડીને પેલી છોકરી પોતાના પતિને મારી નાખે છે. આ પ્રકારની ઘટનાઓ અનેક આવી રહી છે અને ભારતમાં હવે વ્યભિચાર એક ક્રિમિનલ ઓફેન્સ નથી, એટલે કે એ ગુનાહિત અપરાધ નથી, એનો એ સિવિલ કાયદો છે, એટલે એના આધાર પર તમને છૂટાછેડા મળી શકે કે જો તમે સાબિત કરો કે તમારા પતિ કે પત્નીનું બીજી કોઈ જગ્યાએ અફેર ચાલી રહ્યું છે તો એક્સ્ટ્રા મેરિટલ અફેરના કારણે કે એડલ્ટરીના કારણે કે એના બહાર શારીરિક સંબંધો છે એના કારણે તમને છૂટાછેડા મળી શકે. પણ એ બે હજાર અઢાર પછી સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો ને જેમાં કહ્યું કે સદી પુરાનું જૂનું આ કાનૂન છે જેનો અત્યારના સમયમાં આજના સમયમાં કોઈ ખાસ રેલેવન્સ રહ્યું નથી. મોટાભાગે પુરુષોને એમાં સજા મળતી હતી અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટે એને હવે ગુનાહિત અપરાધ નથી ગણ્યો. એના પછી ભારતમાં એક એપ્લિકેશન ચાલી રહી છે. તમને જાણીને બહુ આશ્ચર્ય થશે કે ટિન્ડર કે બંબલ નામની આ પ્રકારની એપ્લિકેશન્સ તો છે જ કે જે ડેટિંગ વેબસાઇટ્સ છે કે જેમાં મોટાભાગે મેટ્રો શહેરોમાં, મોટા શહેરોમાં રહેતા છોકરા અને છોકરીઓ એકબીજાને ડેટ કરવા માટે, એકબીજાને પસંદ કરવા માટે, એકબીજાની સાથે ફરવા જવા માટે, થોડો સમય પસાર કરવા માટે આ પ્રકારની એપ્લિકેશન પર જોઈને જઈને પોતાનો પાર્ટનર શોધતા હોય છે. અહીંયા કાં તો પ્રેમ અથવા કાં તો થોડા સમય માટેનો એક કમ્પેનિયન સાથી શોધે છે, એનાથી ઉપર જાય તો લગ્ન માટે જીવનસાથી જેવી બાકી પણ પચાસ પ્રકારની અલગ અલગ વેબસાઇટ છે જેના પર એ લગ્ન કરવા માટે પાર્ટનર શોધે છે. પણ આ બધી એપ્લિકેશન બાજુ પર મૂકીએ તો ભારતમાં ગ્લીડન નામની એક એપ્લિકેશન પણ ચાલે છે. દુનિયાના એકસો ઓગણસાઠ દેશોની સાથે સાથે ભારતમાં પણ ચાલી રહી છે અને ગ્લીડન નામની વેબસાઇટનું કામ છે એક્સ્ટ્રા મેરિટલ અફેરનું, કે તમે લગ્ન તમારા થઈ ગયા છે એના પછી પણ જો તમે કોઈ વ્યક્તિ સાથે સંબંધ રાખવા ઈચ્છો છો તો ગ્લીડન નામની એપ્લિકેશન છે, ડેટિંગ એપ્લિકેશન છે અને એ પરણેલા લોકો માટેની ડેટિંગ એપ્લિકેશન છે. ગ્લીડન નામની એપ્લિકેશને જે તે સમયે સર્વે કર્યો અને સર્વેમાં ખબર પડી અને જે દાવો હતો એ પ્રમાણે પંચાવન ટકા પરણેલા માણસોના લગ્નની બહાર સંબંધો છે. એટલે એમણે સો લોકોને પૂછ્યું હશે તો સોમાંથી પંચાવન લોકોએ એવો સ્વીકાર કર્યો હતો કે એમણે કોઈક ને કોઈક સમયે પોતાના પતિ કે પત્નીને ચીટ કર્યું છે, એમને છેતર્યા છે, એમના બહાર સંબંધો રહ્યા છે. ક્યારેક એ એક રાત માટેના સંબંધો હતા, ક્યારેક લાંબા સમય માટે કોઈની સાથે સહવાસમાં રહ્યા. આપણે જે ભારતીય આદર્શ લગ્ન વ્યવસ્થાની વાતો કરીએ છીએ એને આ એક સર્વે કદાચ પૂરતો છે એ બતાવવા માટે કે શું થઈ રહ્યું છે. આ પંચાવન ટકા જે લોકોએ જવાબ આપ્યા, આ વાતનો સ્વીકાર કર્યો, બાકીના પિસ્તાળીસ ટકાને એક્સ્ટ્રા મેરિટલ અફેર નહીં હોય એ વાત ખાતરીપૂર્વક નથી કહી શકાતી. એમણે સ્વીકાર નહોતો કર્યો એ સર્વેમાં. અડતાળીસ ટકા લોકો માનતા હતા એ સર્વેમાંથી કે તમે એક સાથે બે માણસોને જીવનમાં પ્રેમ કરી શકો છો અને તમે બંને સાથે રહી શકો છો અને એક સાથે સમાંતરે તમારા બે બે લોકોની સાથે સંબંધો હોઈ શકે છે. પંચાવન ટકા જે લોકોએ સર્વે કર્યો એમાંથી જે મોટા ભાગે એક પ્રકારનું માનસ છે કે છોકરાઓના જ બહાર સંબંધો હોય છે. દરેક વખતે ભૂલી જવાય છે કે એ પુરુષોના સંબંધો બહાર પુરુષો સાથે જ નથી હોતા મોટા ભાગના કિસ્સામાં, અને એટલે જ એ મોટાભાગના કિસ્સામાં એના જેની સાથે સંબંધ છે એ કોઈ સ્ત્રી પાત્ર છે. અને આ સર્વેમાં છપ્પન ટકા મહિલાઓ હતી કે જેમણે કહ્યું હતું કે એમના બહાર એક્સ્ટ્રા મેરિટલ અફેર છે, મતલબ લગ્નેતર સંબંધ છે. એટલે પુરુષ કરતાં સ્ત્રીઓ વધારે માત્રામાં હતી જેમણે એ વાતનો સ્વીકાર કર્યો કે એમણે જીવનમાં કોઈને કોઈ તબક્કે પોતાના પતિને દગો આપ્યો છે. આ આંકડાની વાસ્તવિકતા છે. આ આંકડાની માયાજાળમાં બહુ જ બધા કારણો જવાબદાર હોઈ શકે. સૌથી મોટું કારણ કન્ટેન્ટ, બદલાયેલી દુનિયા. પહેલાં જે આપણને આપણે સેલિબ્રિટીઝ કે સ્ટાર્સમાં જોતા હતા, એટલે રાજ કપૂરથી માંડીને ધર્મેન્દ્રથી માંડીને હમણાંના ઉદાહરણો પણ ઘણા બધા છે. આ બધાના જ લગ્નેતર સંબંધોની વાતને સમાજે બહુ જ સામાન્ય રીતે સ્વીકારી, કેમ કે એમણે એવું માન્યું કે એ તો સેલિબ્રિટી છે. હવેના સમયમાં સેલિબ્રિટી કરતાંય મોટો સેલિબ્રિટી સોશિયલ મીડિયા પર કન્ટેન્ટને એનું કન્ઝપ્શન કરતા, એટલે કે સતત રીલ્સ જોતા અને એ રીલ્સ બનાવતા માણસો છે. સ્ટાર જે કપડાં પહેરે છે એ જ પ્રકારના કપડાં પહેરેલી છોકરી કે છોકરાઓ તમને સરળતાથી કોઈ પણ શહેરમાં જોવા મળશે. પહેલાં જીવનમાં કે લાઈફસ્ટાઈલમાં બહુ મોટો ફરક હતો, અંતર હતું, જીવનની જીવનના બંધારણમાં પણ બહુ મોટો ફરક હતો. હવે એ ફરક નથી રહ્યો અને એટલે જ પહેલાં મીડિયામાં જે ચમકતા એ માત્ર સેલિબ્રિટી રહેતા, હવે સેલિબ્રિટી કરતાં પણ વધારે જાણીતા લોકો સોશિયલ મીડિયા પર કન્ટેન્ટ બનાવતા લોકો છે. અને એટલે જ કન્ટેન્ટ અને બદલાયેલી લાઈફસ્ટાઈલે જીવન પર બહુ જ મોટી અસર કરી. આપણે ત્યાં જે રીતે પૈસા વાપરવાની લિક્વિડિટી વધી કે પૈસો એક પછી એક જગ્યાએ ફરતો રહે છે, એ પૈસો બદલવાની પેટર્ન પણ બહુ બદલાઈ. માણસ લાઈફસ્ટાઈલ પાછળ ખૂબ બધા પૈસા ખર્ચતો રહ્યો, બહુ ભેદ ન રહ્યા અને એટલા જ માટે એ વાતોને હવે ભારતીય સમાજમાં બહુ જ સરળતાથી સ્વીકારવામાં આવે છે. પહેલાં એવું કહેવાતું કે એક એલિટ વર્ગની જ આ સમસ્યા છે અથવા એ લોકોમાં જ આ હોય છે, એ બાકી નીચે સુધી પહોંચ્યું. બદલાઈ રહેલી અર્થવ્યવસ્થા, દુનિયાનું ખુલી જવું અને આખી દુનિયાનું આપણી સામે પહોંચવું, દુનિયાભરની વાતો પહોંચવી, દુનિયાભરમાં ફરવા જવું, દુનિયાભરની બદલાતી સંસ્કૃતિ અને સભ્યતા સાથે માણસોનો પરિચય થવો અને પછી એને એવો અહેસાસ થવો અને સૌથી મોટી વાત એને તક મળવી.
સ્ત્રીઓને પહેલાં એટલી તક નહોતી મળતી, એ ઘરમાં રહેતી હતી, બહાર કામ કરવા નહોતી જતી, પુરુષો રહેતા હતા. પુરુષોના વર્ક પ્લેસ પર કામ કરવાની જગ્યા પર અફેર એ બહુ જ સામાન્ય વાત ગણાતી હતી. પુરુષોના અફેરને જે સમાજે ખૂબ સામાન્ય ગણ્યા અને વર્ષો સુધી એને સતત ઇગ્નોર કર્યા, એ વાત હવે જ્યારે સ્ત્રીઓ સુધી પહોંચે છે અને પત્નીઓ છપ્પન ટકા જ્યારે કહી રહી છે ત્યારે એ વાતને ખૂબ અસામાન્ય રીતે લેવાઈ રહી છે. આ ઘટનાને કે આ વાતને સામાન્ય રીતે લેવી કે અસામાન્ય એ બધાનો બહુ વ્યક્તિગત વિષય છે. ચિંતાની વાત એ છે કે આ વાતો ગુનાખોરી તરફ જઈ રહી છે. આ વાતો જે વ્યક્તિની સાથે તમે વીસ વીસ વર્ષ રહ્યા એને મારી નાખવા સુધી જઈ રહી છે. માણસમાં એટલી બધી વ્યાકુળતા છે અને એટલી બધી ગૂંગળામણ એ પોતાના સંબંધમાં અનુભવી રહ્યો છે, પણ છતાંય એને છૂટા નથી થવું, કાં તો છૂટા એ લોકો થઈ નથી શકતા અને એ કથિત સામાજિક દબાણમાં એ અપરાધ કરી રહ્યો છે. જો ખરેખર સામાજિક દબાણ નામની વાત એના પર અસર કરતી હોત તો એને બહારના વ્યક્તિઓ સાથે સંબંધ ન હોત. એને સંબંધ છે એનો મતલબ કે સમાજના નીતિ નિયમો અને બંધારણમાં નથી માનતો, પણ એ નથી માન્યા પછી પણ એ સમાજને બતાવવા માટે એક આદર્શ વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરતા રહે છે. આદર્શ જીવન જીવવાની કોશિશમાં કે એ પ્રયત્નોમાં એટલી હદ સુધીની ગૂંગળામણ ફેલાઈ ગઈ છે કે આ પ્રકારની હત્યાઓ એ હવે સમાજમાં બહુ જ સામાન્ય બની રહી છે. આ જ પ્રકારની ઘટના એટલે છેલ્લું તમે માત્ર ખાલી લગ્નેતર સંબંધો એટલું પણ ગૂગલમાં પણ સર્ચ કરશો તો તમને સો ન્યૂઝ મળશે કે જે છેલ્લા એક વર્ષની આજુબાજુની હશે. અને મોટાભાગે સુરતના ઉમરામાં હમણાં જે ઘટના સામે આવી હતી, અલ્પેશ સોલંકી નામનો શિક્ષક, એણે પોતાના બે બહુ જ નાના બાળકો, એ બે બાળકોને મારી નાખ્યા અને પછી પોતે પણ મરી ગયો. શું કામ? તો કે પત્નીને લગ્નેતર સંબંધો હતા અને વારંવાર સમજાવવા છતાં એ સ્વીકારવા કે માનવા તૈયાર નહોતી. પરિવાર સામાન્ય નહોતો ચાલી રહ્યો. અલ્પેશને ખૂબ લાગી આવ્યું અને મનદુખ થતાં એણે આઠ પાનાની નોટ લખી અને પછી એણે પોતાનું જીવન ટૂંકાવી દીધું. આવી સો ઘટનાઓ તમને કોઈ સરળતાથી ગણાવી શકે એમ છે ને એ માત્ર ગુજરાતની મહાનગરોની ઘટનાઓ છે. આ હવે ખાલી અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટનો સવાલ નથી રહ્યો. આ સમસ્યા ગામડાથી લઈને છેક દુનિયાના એકદમ ગ્લોબલ લેવલ પર અમેરિકા સુધી ફેલાયેલી છે. પણ આ પ્રકારની વધતી હત્યાઓ એ સમાજ માટે બહુ જ મોટી ચિંતાનો વિષય છે. અપેક્ષા રાખીએ કે આ વિષયો ઉપર ઘરમાં એટલીસ્ટ ખુલીને વાત થતી થાય, કેમ કે કોઈ પણ વિષયનો અંત જો તમારી વ્યાકુળતાનો, ઉગ્રતાનો કે ગુણામણનો અંત આ રીતે કોઈને મારવા સુધી જવાનો હોય તો એના કરતાં તો છૂટા થઈ જવું વધારે બેટર છે. જો કે દ્વિધા અને વિમાસણ એ વાતની છે કે જે લગ્નમાં જઈને આવ્યા હોય ને જે લગ્નના જમવાની ટીકા કે પ્રશંસા પણ તમે ન કરી હોય એના થોડા જ દિવસોમાં એમના છૂટા થઈ જવાના સમાચાર આવે છે. જે લગ્નની પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે એ લગ્ન એટલા દિવસ પણ નથી ટકી શકતા અને એક્સ્ટ્રા મેરિટલ અફેરનો આંકડો લાખોમાં નહીં કરોડોમાં છે. ખાલી ગ્લીડમ ગ્લીડન નામની જે એપ્લિકેશન છે કે જે લગ્નેતર સંબંધોને પ્રમોટ કરતી એક એપ્લિકેશન છે, ખાલી તમે એના પર જશો તો પણ તમને સમજાશે કે લાખો લોકો લાખો લોકો એને ડાઉનલોડ કરીને એનો વપરાશ કરે છે. ટિન્ડર ને બંબલ ને બાકી એપ્લિકેશનની વાત જવા દો, અને એપ્લિકેશન સિવાય જે ખરેખર કામની જગ્યાઓ પર કે ઘરમાં સામ સામે કે કુટુંબમાં અંદરો અંદર જે થઈ રહ્યું છે એની તમે સંખ્યા કે આંકડો ગણવા જશો તો તમને સમજાશે કે કરોડો માણસો એક સાથે આ પ્રકારનું જીવન જીવી રહ્યા છે. અને એટલે જ જો સમાજ માટે આ ચિંતાનો વિષય નથી તો પછી બીજો કયો હોઈ શકે?
આગળ વાત કરીએ રાજનીતિની. ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હાજર હતા. એ સિવાય કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી નીમુબેન અને બાકીના ત્યાંના સ્થાનિક ધારાસભ્યો હાજર હતા. પરસોત્તમ સોલંકી મંચ પર જોવા મળ્યા હતા. બે દિવસ પહેલા જ એમનો વિડીયો વાયરલ થયો હતો કે શાંતિ એટલે છે કેમ કે બાપ અહીંયા બેઠો છે. એના પછી એક મંચ પર જોવા મળ્યા. નેતાઓ બાકીના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે ઊભા થઈને પછી એમને મળવા માટે ગયા હતા. અમુક દ્રશ્યો એવા હોય છે કે જે દરેકનું ધ્યાન ખેંચતા હોય છે. ભાવનગર ભારતીય જનતા પાર્ટી માટે આજની ઇવેન્ટ એ ખૂબ મોટી ઇવેન્ટ હતી. માત્ર કાર્યાલયના લોકાર્પણ સંદર્ભે નહીં, પરંતુ ગૃહમંત્રીના ત્યાં પહોંચવાના સંદર્ભે પણ. સવારે ભારતીય જનતા પાર્ટીના દેશભરમાંથી મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓ અને ખાસું બધું કેન્દ્રીય નેતાગણે બિહારમાં હતું, કેમ કે દસમી વાર નીતિશ કુમાર મુખ્યમંત્રી તરીકેના શપથ લઈ રહ્યા હતા. એટલે આજનો દિવસ ભાજપ માટે ઇવેન્ટથી ભરેલો રહ્યો, ભરપૂર રહ્યો. દસ વર્ષ દસમી વાર મુખ્યમંત્રી બનવું એ નીતિશ કુમાર માટે બહુ જ મહત્વની વાત છે, બિહાર માટે પણ બહુ જ મહત્વની ઘટના છે. ભારતીય જનતા પાર્ટી પણ હજુ ત્યાં એકલા હાથે સરકાર નથી બનાવી શકી અને એટલે જ હવે કઈ દિશામાં જાય છે આવનારા પાંચ વર્ષની રાજનીતિ એ માત્ર બિહારની નહીં પણ આખા દેશમાં સ્થાનિક પક્ષોના અસ્તિત્વની રાજનીતિ પર પ્રશ્નો ઊભા કરશે. પશ્ચિમ બંગાળનું પોલિટિક્સ, પશ્ચિમ બંગાળની ચૂંટણી એ કદાચ બહુ જ બધા જવાબો લઈને આવશે દેશની રાજનીતિના ભવિષ્ય માટે. ભાવનગરની વર્તમાન રાજનીતિ પર અમિત શાહે શું કહ્યું એના પર કરીએ નજર.
મિત્રો, આજે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમનું ઉદ્ઘાટન અને વાસ્તુ પૂજન આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ એક પોતાના નવા ઘરનું વાસ્તુ હોય એવો પ્રસંગ છે. બાકી બધી પાર્ટીઓની મને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બીજું ઘર ભાજપનું કાર્યાલય હોતું હોય છે એની મને બરોબર ખબર છે. ભારતીય જનતા પાર્ટીની નીતિ ઘડવાની જગ્યા, આપણી ચૂંટણીની રણનીતિ ઘડવાની જગ્યા એટલે આપણું કાર્યાલય. જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો. અને ભારતીય જનતા પાર્ટી આ જોત જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું, અમે બે અમારા બે, અને આજે દેશમાં સતત ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો યશ આપણી પાર્ટીને મળ્યો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી સેવા યજ્ઞ ચાલુ કર્યો. એકવીસ સરકારો, અગણિત જિલ્લા પંચાયતો, સેંકડો મ્યુનિસિપાલિટીઓ અને મહાનગરોમાં સૌથી વધારે મેયર કોઈ પાર્ટીના હોય તો આપણી ભારતીય જનતા પાર્ટીના છે અને એનું મૂળ આપણું કાર્યાલય હોય છે. મિત્રો, આજે આપણા સૌના માટે શુભ દિવસ છે. આજે બિહારમાં એકસો બાણું સીટો સાથે સતત પાંચમી વાર આપણે સરકાર બનાવવાનું કામ કર્યું છે અને નરેન્દ્રભાઈની ઉપસ્થિતિમાં આજે બિહાર સરકારની શપથવિધિ થઈ અને બિહારની ચૂંટણી બિહારની ચૂંટણી મુદ્દાઓ પર લડાઈ થઈ. એક બાજુ જંગલ રાજ ફેલાવવા વાળા ઘમંડિયા ગઠબંધન અને બીજી બાજુ બિહારને સલામત બનાવવા વાળું એનડીએ. એક બાજુ ઘૂસપેટિયાઓને બચાવવા માટે ઘૂસપેટિયા યાત્રા કાઢવા વાળી કોંગ્રેસ પાર્ટી અને બીજી બાજુ ન કેવલ બિહાર, દેશભરમાંથી એક એક ઘૂસપેટિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ વાળી આપણી ભારતીય જનતા પાર્ટી. મિત્રો, આજ હું અહીંયા ભાવનગરમાં આવ્યો છું આવ્યો છું તો કાર્યાલયનું ઉદઘાટન કરવા, પણ હમણાં હમણાં કોંગ્રેસી આ બધા ફરવા નીકળી પડ્યા છે. એમને કહું, ફરો જરૂર, લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જવાના. અને ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમર આકાશને છૂતું હોય રીતે દિગ દિગંત ઊંચાઈઓ પર પહોંચવાનું છે. નરેન્દ્ર
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.